શિક્ષણ સમિતિમાં કાયમી નિમણૂક પામવા લડત આપતા ચોથા વર્ગના કર્મચારીના પ્રશ્નો અંગે મેયરના અધ્યક્ષસ્થાને વિશેષ બેઠક મળી હતી. બેઠકમાં સકારાત્મક વાત કરાઈ હોવાની માહિતી પ્રાપ્ત થઈ રહી છે. હાઈકોર્ટના નિર્ણય બાદ તંત્ર નિર્ણય લેશે. મેયર અને મિનેશ પંડ્યાએ માહિતી આપી. કર્મચારીઓ દ્વારા 100 કરોડ એરિયસ છોડવાની તૈયારી બતાવી.
શિક્ષણ સમિતિ ચોથા વર્ગ કર્મચારી સંઘે 29/2/2024ના રોજ કર્મચારીના પ્રશ્ન અંગે એક આવેદનપત્ર આપેલું અને અમો 2 તારીખથી હડતાલ પર જવાના હતા, પરંતુ 2 તારીખની શિક્ષણ સમિતિની સામાન્ય સભામાં ચેરમેનશ્રી, વાઇસ ચેરમેનશ્રી, તમામ સભ્યશ્રીઓ અને શાસનાધિકારીશ્રીએ અને ચેરમેનશ્રી અને જે રાજકીય છે એમણે એવું કહેલું કે તમને 2 કે 3 દિવસની અંદર કોર્પોરેશનમાં ચેરમેનશ્રી એટલે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેનશ્રી, મેયરશ્રી, કોર્પોરેશનના કમિશનરશ્રી અને બીજા જે કોઈ પદાધિકારીઓ હોય એમની સાથે એક સંયુક્ત બેઠક કરાવીશું, જે આજ દિન સુધીમાં એક ઐતિહાસિક છે કે શિક્ષણ સમિતિના ચેરમેનશ્રી, કોર્પોરેશનના મેયર, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન અને શિક્ષણ સમિતિના ચોથા વર્ગના કર્મચારીના હોદ્દેદારોએ મિટિંગ કરી છે અને એમાં જે અમારો પ્રશ્ન છે એની ચર્ચા વિચારણા કરવામાં આવી છે અને કમિશનર સાથે ટેલિફોનિક વાત કરી છે ચેરમેનશ્રીએ, એટલે એમણે 1 કે 2 દિવસ અભ્યાસ કરી અને ફરી એ લોકો આના માટે ચર્ચા વિચારણા કરશે.
ક્યારથી એક લોલીપોપ આવી?
હવે એમણે જે ટેકનિકલી એમણે જે બતાવ્યું છે સર, અને એ લોકોએ અમને જે આ કામ છે એમાં સકારાત્મક રિઝલ્ટ આવે એવું એમણે એક પોલિસી બતાવી છે, પણ એ હાલ પૂરતી તો એ શક્ય નથી, કારણ કે હાઈકોર્ટમાં અમારી મેટર ચાલે છે. એટલે હાઈકોર્ટમાં મેટર ચાલતી હોય એટલે લીગલી જે છે અને બંને વકીલો છે, અમારા વકીલને એમના વકીલે બેસાડી અને સંયુક્ત કેવી રીતે આમાં નિરાકરણ આવે એની પણ ચર્ચા વિચારણા કરવાની એમણે બાહેધરી આપી છે.
કઈ પોલિસી છે તમારી એવી?
અમારી પોલિસી એવી જ છે કે જે કર્મચારીઓ છે એને જે તે મહિનાથી કાયમ કરવામાં આવે તો અગાઉનું જે એરિયસ છે એ લગભગ 100 કરોડની આસપાસ થાય છે, એ અમુક કર્મચારી જતું કરવા માગીએ છીએ અને કોર્પોરેશનને એક બેનિફિટ છે.
કોઈ લેખિતમાં આપી દીધું તમે?
હા, લેખિતમાં આપેલું છે.
તો કેમ આટલો બધો વિલંબ થાય છે? એરિયર્સ જો તમે છોડવા તૈયાર હોય તેમ છતાં કોર્પોરેશનની ઈચ્છા શક્તિ નથી કે બીજું કઈ છે આની અંદર?
હા, એમનું કહેવું એવું છે કે અત્યારે આપણી જે મેટર છે એ અત્યારે પેન્ડિંગ છે, એટલે કોર્ટમાં જે મેટર પેન્ડિંગ છે એને પણ આપણે કઈ રીતે હેન્ડલ કરી અને કોર્ટ મેટર અને આપણે અહીંયાથી માનવતાની ધોરણે આપણે જે તમારું કામ કરીએ એ બે સાથે મળીને આપણે ટૂંક સમયમાં એનો રસ્તો લાવીશું.
નગર પ્રાથમિક શિક્ષણ સમિતિમાં નોકરી કરે છે. એ લોકોનો વર્ષો જૂનો જે પ્રશ્ન હતો કે વર્ષો જૂનો જે પ્રશ્ન હતો, એ પ્રશ્નના અનુસંધાનમાં એ લોકો 2-3 દિવસ પહેલાં એક આવેદનપત્ર આપેલું અને કીધેલું કે અમે ગાંધીજી માર્ગ પર આંદોલન કરવાના છે. અમારી સામાન્ય સભામાં બી અમને રજૂઆત કરવા આવેલા હતા. તમામ સભ્યોની સામે એમને મેં ખાતરી આપેલી કે કોર્પોરેશનના પદાધિકારીઓ, આપણા વહીવટી પદાધિકારી જોડે અને તમે લોકો જોડે એક જોઈન્ટ મિટિંગ કરાવીને આ પ્રશ્નનો કઈ રીતે સુખદ નિવેડો આવી શકે છે એના માટેના આપણે ચર્ચા કરીશું. એ લોકોએ મારી સૂચનને માન રાખીને એ લોકોએ એમની હડતાલ પાછી ખેંચેલી હતી. ત્યારબાદ કોર્પોરેશનના પદાધિકારીઓ મેયરશ્રીને સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેનશ્રી જોડે આજે એક મિટિંગનું આયોજન કરવામાં આવેલું હતું. એમાં ચોથા વર્ગના કર્મચારીઓ સંઘના જે હોદ્દેદારો છે એની સાથે, મારા વહીવટી સ્ટાફ સાથે અમે લોકો મિટિંગનું આયોજન કરેલું હતું. તો 1992થી એ લોકો કોર્ટમાં કેસ લડી રહ્યા છે અને સાથે સાથે લેબર કોર્ટના ચુકાદો પણ આવેલો છે. ચુકાદાના અનુસંધાનમાં આખો કોર્પોરેશન અત્યારે હાઈકોર્ટમાં ગયેલું છે. એ તમામ પ્રક્રિયાઓ કેવી રીતે એની ચર્ચા થઈ શકે અને કેવી રીતે એમનો સુખદ નિવેડો લાવી શકીએ એના માટેની વિગતવાર ચર્ચા થયેલી હતી. સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન અને મેયરશ્રીએ કમિશનર જોડે બી ચર્ચા કરીને કમિશનરે 2 દિવસમાં બેસીને એનો નિવેડો લાવવા માટેની ખાતરી આપેલી છે. સાથે સાથે કોર્પોરેશનના જે વકીલ છે અને ચોથા વર્ગના કર્મચારીના વકીલ છે એમની જોડે પણ ચર્ચા ટેલિફોનિક કરી છે અને કઈ રીતે આ કેસમાં કોર્ટ રાહે નિર્ણય લાવો, કારણ કે કોર્ટમાં સમાધાનની પ્રક્રિયાની પ્રોસીડ કરીને એક વખત કોર્ટના ચુકાદા આવ્યા પછી કોર્ટમાં સમાધાનની પ્રક્રિયા કેવી રીતે કરવાની એનું બી આખું અવલોકન કરવું પડે. એ તમામ પ્રકારની ચર્ચા કરવામાં આવી છે અને એક અમને ખાતરી આપી છે કે એનો સુખદ દિવસ માનવતા ધોરણે લાવીને ચોથા વર્ગના કર્મચારીઓ શિક્ષણ સમિતિના જે પણ એનું નાણાકીય ભંડોળ કોર્પોરેશન હસ્તક જ આવે છે, તો કોર્પોરેશનના જ કર્મચારીઓ છે એમ રાખીને એ લોકોને માનવતા ધોરણે કાયમની નિકાલ આવે એના માટેનો અમારો પ્રયત્ન રહેશે.
મિનેશભાઈ, ખાસ કરીને વાત કરીએ તો ચોથા વર્ગના કર્મચારીઓ પાસેથી એરિયર્સ છોડવા માટેનું લખાણ પણ લઈ લીધું, 3 મહિના થઈ ગયા એ વાતના, તેમ છતાં એ બાબતે કોઈ
ચોથા વર્ગના કર્મચારીઓ જ્યારથી મારી જવાબદારી આવ્યા પછી મેં એમની જોડે વારંવાર ચર્ચા કરી છે અને એ લોકોને મેં એક સૂચન આપેલું કે તમે લોકો સમાધાનની પ્રક્રિયામાં કઈ રીતે આગળ વધો છો. તે લોકોએ સમાધાનની પ્રક્રિયા મને આપી પછી મેં કોર્પોરેશનના પદાધિકારીઓ અને સંકલનમાં એની ચર્ચા કરી છે કે આ લોકો સમાધાનની પ્રક્રિયામાં આ રીતે આગળ વધવા માગે છે. એ લોકોએ પોતાના તરફથી જે કંઈ વસ્તુ એમણે સમાધાન કરવાનું હતું એ તમામ પ્રક્રિયા મને લખીને આપેલી છે. મેં આજે એમને બતાવી છે કે આ રીતે સમાધાન કરવા માટે તૈયાર છે, તો તાત્કાલિક ધોરણે એનો નિવેડો આવે એના માટેના મારા પ્રયત્ન રહેશે.
ખાસ કરીને બીજી વાત કરીએ તો ભૂતકાળમાં પણ મેયરોએ આ લોકોને હૈયાધારણા આપેલી, આંદોલન સમેટાવડાવ્યા હતા, અત્યાર સુધી એનું નિરાકરણ નથી આવ્યું. તો શું આ વખતે તમને લાગે છે આ મેયરે જે હૈયાધારણા આપી છે એના પર?
તમે જોઈ શકો છો કે કાયમ ચોથા વર્ગના કર્મચારીઓ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિમાં ગાંધીજીના માર્ગ પર આંદોલનમાં બેઠા હોય છે, ત્યારે અહીંયા જે હયાત મેયરો આવીને નાની મોટી ચર્ચા કરી અને એમનું આંદોલન સમેટી લે છે. આ પહેલી વખત એવો ઐતિહાસિક બનાવ છે કે તમામ લોકો સાથે બેસીને તમામ વસ્તુની ચર્ચા કરી છે. ચોથા વર્ગના કર્મચારીના મનમાં જે કંઈ ચાલતું હતું, જે કંઈ એમના વિષયો, તેની સંપૂર્ણપણે જાતે એમણે ચર્ચા કરી છે અને મેયરે એમને જાતે જવાબ આપ્યો છે.